પ્રવેશ કરી માં મુકેલ લોખંડના કબાટ તથા ફર્નિચરના કબાટના લોકર તોડી બંને કબાટના લોકરમાં મૂકેલ કુલ રૂપિયા સત્યાવીસ પોઈન્ટ અઠાવન લાખ સોના ચાંદીના દાગીનાની ચોરી કરેલો જે અંગે વ્યાળા પોલીસ સ્ટેશન પાર્ટ જે ગુના ઉપરોક્તની ગંભીરતા ધ્યાને લઈ શ્રી જે એન દેસાઈ સાહેબ પોલીસ અધિકક્ષ સ્થાપી વ્યાળા તેમજ શ્રી પીજી નરવાડે સાહેબ નાયબ પોલીસ અધિકક્ષ વ્યારા વિભાગ જિલ્લા તાપીનાઓની સૂચના આધારે શ્રી ડીએસ ગોહિલ પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી જિલ્લા તાપીનાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ શ્રી એનજી પાંચાણી પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી જિલ્લા તાપી તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે આહીર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન જિલ્લા તાપી તેમજ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એન એસ વસાબા પેરોલ ફ્લોસ્કોર જિલ્લા તાપી તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એનપી ગડાસિયા એસઓજી જિલ્લા તાપી નાઓ એલસીબી શાખા પેરોલ ફ્લોસ્કોરના પોલીસ માણસો સાથે વિહાર્યા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ માતા જે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એન જી પાંચવાણી તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે બી આહિર તેમજ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એન એસ વસાનાઓને ખાનગી બાતમીદાર નાઓની તરફથી મળેલ બાતમી આધારે આરોપી સુરજીત સુરજીત સિકલીકર સિકલીકર રહે જિલ્લા બલવિંદર સિંહ સિંહ રહેહાલ કોસમડી મોડા અંકલેશ્વર પ્રદીપસિંહ સિંહ સિકલીકર રહે હાલ બારડોલી જિલ્લા સુરતનાઓને પકડી પાડી તેમની પાસેથી મળી આવેલ સોના ચાંદીના દાગીના બાબતે પૂછપરછ કરતા વ્યારા પોલીસ સ્ટેશન

તિજોરી અને કબાટ તોડી તેમાંથી લગભગ સાડા સત્યાવીસ લાખ જેટલા સોના ચાંદીના દાગીનાની ધરપોડ ચોરી કરવામાં આવે અને ત્યારબાદ વ્યારા પોલીસ સ્ટેશન ખાતે તેનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો ગુનાની ગંભીરતા જોઈ તાત્કાલિક વ્યારા ડીવાયએસપી આ ઉપરાંત એલસીબી એસઓજી વ્યારા પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી અને વહેલામાં વહેલી તકે ગુનો ડિટેક્ટ થાય એ માટે પૂરતા પ્રયત્નો કરવામાં આવ્યા હતા અને એ ખૂબ જ ગણતરીના સમયમાં આ ગુનો ડિટેક્ટ થયો છે અને તેનો મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવ્યો છે આમ આટલી મોટી ચોરી સાડા સત્યાવીસ લાખ જેટલી રકમની ચોરી થયેલી હતી અને ગુનો ડિટેક્ટ કરી અને ખૂબ જ ગણતરીના સમયમાં મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવે છે ગુના ની આ ગુનામાં જે મુખ્યત્વે ત્રણ આરોપી છે એ લોકો અને અને છે ત્યાં આવી બંધ મકાનને ટાર્ગેટ કરવામાં આવ્યું ઘરના જે મકાન માલિક છે તે ગામ ગયા હતા અને તે બંધ મકાનને ટાર્ગેટ કરી તેનો નકુજો તોડી અને ઘરમાં પ્રવેશ કોઈ કરો પકડાય ત્રણ આરોપી પકડાયા છે એમાં અમરજીતસિંહ સુરજીતસિંહ સિકલીકર જે આસોટ ભરૂચમાં છે તેના ઉપર આઠેક જેટલા ગુના છે તે ગુનામાં ભાગે ભરૂચ ચંકલેશ્વર અને ભરૂચ જિલ્લાના બીજા અન્ય પોલીસ સ્ટેશનોનીમાં એમાં ગુના નોંધાયેલા છે આ ઉપરાંત બલવિંદરસિંહ સુરજીતસિંહ સિકલીકર છે જેના ઉપર ત્રણ જેટલા ગુના નોંધાયા છે જેમાં ભરૂચ અંકલેશ્વર ઉપરાંત બારડોલી ટાઉન પોલીસ સ્ટેશનનો ગુનો પણ છે ત્રીજો આરોપી છે પ્રદીપસિંહ જોગિન્દરસિંહ સિકલીગર તે બારડોલી સુરત વિસ્તારમાં છે અને તેના ઉપર ચૌદ જેટલા ગુના અલગ અલગ પોલીસ સ્ટેશનના સુરત સિટીના આ ઉપરાંત નવસારી સુરત ગ્રામ્ય બારડોલી અને વિવિધ પોલીસ સ્ટેશનોમાં તેના ઉપર ગુના નોંધાયેલા છે